Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના ભોયણ મોટી ખાતે સત્રાંત પરીક્ષામાં પ્રથમ નંબર આવનાર વિદ્યાર્થીએ એના વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ભોયણ મોટી પગાર કેન્દ્ર શાળા નંબર 1માં જે વિદ્યાર્થીઓ ઓક્ટોબર 2024 સત્રાંત પરીક્ષામાં પ્રથમ નંબર આવેલા હોય તથા એકમ સોસાયટીમાં સારા માર્ક્સ આવેલા હોય તથા ડિસેમ્બર 2024માં સૌથી દિવસ શાળામાં હાજર રહેલ હોય, તેમના તમામને દીકરા દીકરીઓની સાથે વાર્તા સ્પર્ધા અને વાર્તા લેખનમાં શાળા કક્ષાએ પ્રથમ નંબર આવેલો છે, જે તમામને ઠાકોર અમરતજી ચુંથાજી તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દાતાશ્રી અમરતજી ઠાકોર, એસએમસી અધ્યક્ષ શ્રી ખોડાજી ઠાકોર તથા એસએમસી સભ્ય અમૃતજી ઠાકોર તથા ગ્રામજનો તથા શાળાના આચાર્ય જયેશકુમાર ધ્રુવ તથા શાળા સ્ટાફ પરિવાર તથા વહાલા વિદ્યાર્થીઓ સમગ્ર ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Bureau report, Sanjay Nayak, Kalol.
Bhoyar મોટી પગાર કેન્દ્ર શાળા નંબર 1, તાલુકો કલોલ, જેમાં અમરતજી ચુંથાજી ઠાકોર તરફથી સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024ની એકમ કસોટી, પછી ત્યારબાદ જે બાળકો ડિસેમ્બર 2024માં સૌથી વધારે હાજર હોય તેને ઇનામ આપી અને એમને ઉત્સાહ વધાર્યો છે. તે બદલ અમરતજી ઠાકોર, અમારા એસએમસીના સભ્યો અને તમામનો આભાર. Thank you. બોલો જોરથી.